ગુજરાત બુલેટિન આપનું સ્વાગત છે ધ્રાંગધ્રાની જવાહર નવોદય વિદ્યાલયમાં ફરી વિવાદ સર્જાવ બાળકના વાલીની સહમતી પત્ર તથા વિદ્યાર્થીની સહમતી પત્ર વિના રસીકરણ થી બાળકની તબિયત લથડી બાળકને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો ભારત સરકાર તથા ગુજરાત સરકાર દ્વારા બાળકોના આરોગ્ય લક્ષી રસીકરણ કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે ખાસ કરીને આરોગ્ય વિભાગ દ્વારા ડિપ્યુટી બુસ્ટર ડોઝ જેમાં ધનુ ડિપ્ટેરિયા અને ઓટાટ્યુ જેવા રોગો સામે બાળકોને રક્ષણ મળી રહે તે માટે સરકારના નિયમો મુજબ દરેક શાળામાં સોળ વર્ષના ઉંમરના બાળકોનું રસીકરણ કરવામાં આવશે ત્યારે ધાંગધ્રા જવાહર નવોદય વિદ્યાલયમાં ફરી એક વિવાદ સામે આવ્યો હતો બાળકના વાલી દીપકભાઈ મેઘ દ્વારા જણાવવામાં આવેલ કે તે મુજબ તેમના બાળકને તબિયત સારી ન હોવા છતાં પણ સ્કૂલ પ્રશાસન દ્વારા બાળકના વાલી તથા બાળકની સંમતિ પત્ર વિના ડૂઝનું રસીકરણ કરાવતા બાળકને તબિયત લથડી હતી અને તેને તાત્કાલિક ધાંગધરાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે જ્યાં પ્રાથમિક તપાસમાં ડોક્ટર દ્વારા રસીકરણના કારણે તબિયત લથડી હોવાનું જણાવતા બાળકના વાલી તથા પરિવારજનોમાં શાળા સંચાલકોને બેદરકારી સામે રોષભભૂકી ઉઠ્યો હતો બાળકના પિતા દ્વારા જવાહર નવોદય વિદ્યાલય સામે મસમસતા આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા આ સાથે આ ગંભીર આરોગ્યલક્ષી બાબતને ધ્યાને લઈ સરકાર દ્વારા ચોક્કસ કાર્યવાહી તાત્કાલિક ધોરણે કરવામાં આવે તેવી માંગ પણ વિદ્યાર્થીનીના પરિવારજનો દ્વારા કરવામાં આવી રહી છે મારું નામ મેક દીપક છે હું ધ્રાંગધ્રાનો રહેવાસી છું અને મારું બાળક ધ્રાંગધ્રા ઈશ્વરધ્રા રોડ ઉપર જે જવાહર નવોદય વિદ્યાલય આવેલી છે ત્યાં ધોરણ છ થી ભણે છે અને હાલ દસમું આવ્યું છે તો ગવર્મેન્ટના નિયમ પ્રમાણે જે રસી દેવામાં આવે એ રસી સોળ તારીખ અને સત્તર તારીખનો નવોદયની અંદર કાર્યક્રમ હતો અને નવોદયના કાર્યક્રમની અંદર જે રસીનો કાર્યક્રમ હતો એમાં મારા બાળકને રસી દેવામાં આવી હતી અને એમાં મારી પત્રમાં કોઈ સાઇન લીધેલ નથી કે નથી મારા બાળકની સાઇન લીધેલી અને મારા બાળકને ગઈકાલે રવિવારે ચક્કર આવતા પડી જતાં હું સરકારી હોસ્પિટલ લાવ્યો હતો અને બાળકે કીધું કે મને રસી આપેલ છે તો ડૉક્ટરે એવું કીધેલું કે રસીના કારણે પણ બની શકે છે તો આ નવોદય વિદ્યાલયવાળા જે છે એમની મનમાની ચલાવે છે અને ગવર્મેન્ટના નિયમને ઉલ્લંઘન કરીને અને વાલીઓને પૂછ્યા વગર બાળકોને રસીઓ આપે છે નવોદયની અંદર મને જાણવા મળ્યું કે દ ધોરણ દસમાં વિદ્યાર્થીઓને તમામને રસી આપવામાં આવી છે કોઈ વાલીઓની પણ સહમતી લીધેલ નથી અને તદુપરાંત આજે હું તે બાબતે નવોદય વિદ્યાલયની અંદર સવારે અરજી દેવા ગયેલો કે રસી આપે કોને પૂછ્યા વગર વાલીને પૂછ્યા વગર આપેલી છે તો સાહેબે એવું કીધું કે રસી તો અમે આપશું અને ફરીવાર આવું થશે ઘટના તો અમે ધ્યાન રાખશું મારા બાળકની ઓલરેડી દવા ચાલુ છે અને ત્યાં ઓગણીસ ફાઇલો મારી પડેલી છે છતાંય સાહેબોને ખબર હોવા છતાં પણ આ કાર્ય કરેલું છું મને તો એવું લાગી રહ્યું છે કે એક વર્ષ પહેલાં જે આંદોલન કર્યું હતું ત્યાં નવોદયવાળા એનો બદલો લઈ રહ્યા લાગે છે બસ મારે એટલું જણાવું છે સરકારને એટલું કહું છું કે મને ન્યાય અપાવો અને જવાહર નવોદય વિદ્યાલયના જે પણ કરતા હતા છે એની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે મારું નામ રીધન દીપકભાઈ મેઘ છે હું જવાહર નવોદય વિદ્યાલય સુરેન્દ્રનગરમાં ભણું છું અમારે સત્તર અને સોળ તારીખે વેક્સિનેશનનું આયોજન હતું વેક્સિનેશન દેવાનું બાળકોને અમને કોઈને જાણ નથી ગઈ મારા પેરેન્ટ્સને પણ કોઈને જાણ કરવામાં નથી આવી અને ડાયરેક્ટ અમને સતત તારીખે ક્લાસમાંથી બોલાવવામાં આવ્યા કે તમારે વેક્સિન લેવાની છે અને વેક્સિન આપી દીધી પછી હું ઘરે આવ્યો એક દિવસ અને ઘરે આવીને મારી તબિયત બહુ બગડી હવે મારા હાથ પર દુખે છે અને માથું પર દુખે છે અને અશક્તિ જેવું લાગે છે આખા શરીરમાં અને અત્યારે અમે સરકારી હોસ્પિટલ આવ્યા છીએ અને ટ્રીટમેન્ટ અહીંયા થયું છે મારું ડૉક્ટર રામ તાલુકા હેલ્થ ઓફિસ આંધ્રા અત્યારે ડીપીટી બુસ્ટર ટીડી ટેન યર અને ટીડી સિક્સટીન યર વેક્સિનેશન કેમ્પેન ચાલે છે તો જે એ સ્કૂલમાં મારા સોળ અને સત્તર તારીખે પ્રોગ્રામ રાખેલું હતું સોળ તારીખે ટીચરને મળીને બધાને મોટિવેટ કરવા માટે પ્લાનિંગ કરવાનું હતું અને સત્તર તારીખે બધા વેક્સિનેશન કરવાનું કરવામાં આવ્યું મારા ઓર્ડર પ્રમાણે બધા જગ્યાએ મારા ડૉક્ટર ટીમ જાય છે અને વેક્સિનેશન કરે છે અત્યારે થોડી ઓવ કવરેજ ઓછી થયું છે એના કારણે ફરીથી લગભગ ઓર્ડર કરવું પડશે અને પૂરા હંડ્રેડ પર્સન્ટ કવરેજ કરીને બતાવશું